લે જયુડા, લે હટકી લે, પેલા ફોન આવ્યો તો વાહચંગ નો જેવું.
આ કાકા
લે હેડ હેડ હેડ. ઓ મો ગોદડું
ચો વાતો કાકા ઘેર જવાનું.
ગોદડું ને કોબળો ને ઉશંગુ ને એવું બધું છે, બરોબર?
કોમડે બધું ભરી છે ને
બધું બધું. હાલ તો હું પેલા જે ઉપાડી પછી તું ઉપાડી લેજે.
તો અને હું તો હું કહું છું ઉતરાયણ હું તો પાછો આવ્યો ભાવ.
ઉતરે ને કોઈ આબુ નહીં, એ તો આમ ઢગલા બધું પતંગ હોય છે.
કાકા એમ ના ચાલે, હું કહું ઉતરાયણ તો ઉતરાયણ તો ઘેર જ કરવાની, ગમે એ કરવા.
એટલે ના આવા ઉતરે ના આવી રહ્યા ચેલા દાડા પંદર દાડા તું શું પાછો આવે?
અને કોઈ એ તો પાછો જતો રહ્યો.
ના એ તો લોટ પતંગ
કોઈ તો પેલો આવશે ને હું આવ્યો હો.
આ હીરો આવશે તો આવજે રો.
હાડો
હો
બોલો બોલો કાકા.
તારે ઠેલો બેલો રેડી કરી દીધો લુગડો બુગડો?
આપણે લુગડો ભરી દીધો.
તો તો વધારે પણ જો લાયો, ત્રણ જોડ લુગડો લાવ્યો હતો, બીજા તે મેલી ના આવ્યો હતો ને.
હા હા, એવું જ છે. હા, પેલા શીખે છે એટલે કે ટાઈમ થઈ ગયો પાછો. એટલે કેટલા વાગ્યા હતો? સો વાગ્યા તો બસ આવે છે.
હીરા લગભગ આવતા આવતા એ આવતા.
હા, તો કેટલા વાગ્યા?
હમ
જો સાડા પાંચ થઈ જવાનું હોય.
તો તો અડધો કલાકમાં પોકવું પડે, સો વાગે.
અડધો કલાકમાં પોખું પડે. ગોગાસી ગોતર આવે છે ભાઈ.
એવું છે એમ લક્ઝરી હે કે?
ઓવે લસગર કે ઊંઝે ઊંઝે જવાનું.
કાકા
આ આવી ગયા કે?
ઓ ઓહો, આયા આયા આયા, આવો પંચે આવો.
હા હા કે ઓહો,
થઈ ગયા તૈયાર તો?
તૈયાર જ છું હું તો. આપણે હેડવાનું છે કારણ કે મોડું કરવાનું નહીં. સો વાગે બસ આવે છે.
હા, હોય મિલ્યાવાનો. હેડો હેડો, ઉપાડો ઉપાડો ઉપાડજો.
એટલે ઉભા રહો કે જીવ. આમાં ગોદડું ને કોબળો ને એવું બધું ઓઢવાનું છે, ઢાઢ પડતી હે કે તો?
ગાડ પડે એટલી બધી એના આપણે જેટલી ના પડે, ઓછી પડે, પણ કે પડે ઓઢવા માટે આપણે સેફટી જોવે.
એ વાત સાચી, થોડું આમ તો સેફટી હોય સારું.
હા, સેફટી હોય તો સારું.
અને છેલ્લા હજાર બસ છે
આ સો વાગ્યા સાડા પાંચ તો નવ વાગ્યા.
તો લેવડો ના
લડો
ભાડું બાળું આવ્યું છે કે નહીં?
બાળો બાળો નહીં આલ્યું, પણ મને કીધું છે કે એટલે આલી લે હે.
એટલે તું એ પાછું જોઈએ, રૂપિયા રૂપિયાનો હિસાબ રાખજે પાછું, પછી માગતે
હા, એ તો વાતો
એટલે હું તમે
ફાવે આપ.
એ કહો, વાંધો નહીં. તો
રૂપિયો રૂપિયો કરો છો તાણ
એટલે ભાઈ જો આમાં તો આવું ના રાખાય.
વાતો આખો તો શિકાર પૈસા તાને હું
કોઈ વાહે નહીં આવવાનું, રૂપિયા રૂપિયા કરીને તાણ.
નહીં આવવાની તો અમને ખબર છે, પણ આ તો અમે એવું ના રખાય.
અને તો
જો ધંધામાં અત્યારે જો બાયના ખર્ચા વધી ગયા.
પણ હવે શીખવા જાય છે જે શીખીને હવે એને કોમ કરશે. તમે તાર એના બે મહિનાનું કોમ વાળી લેજો બસ.
એ વાત સાચી છે. લ્યો હળો, એટલે એ છોકરા ઉપર
તાણ
લડો, આપણે મોડું થાય. હેડો, આપણે
લેવડો.
એ કાકા પેલા કટથો યાર.
વાતો કર્યા આગળ.
એટલે હેડકી કટ કટ કર્યા આગળ નકર મૂચો હમણાં.
અલ્યા તું જો આવું ના આવું ઈ કણ કરીએ ને તો પાવ કોઈ નહીં શીખી. હેઠ
તાણ હેડ.
લડો.
અને એ જઈને પાછું જે જે આળો ટાળો ખાતો નહીં. અને પેલું કપ કે શું કે કપ, સુરતનો કપ.
ઓવે ઓવે,
એટલે નહીં ખાવાના આવતો રોટલા જેવું ફેર.
શું કહેવાય લ્યા?
એટલે
આ કાકો તો માર
હા, એટલે આપણે એકવા જવાનું છે.
અને પેલી પકોડી બકોડી ને એવું બધું ખાતા નહીં.
મારવા જેવો હોય લોકો કોમ ધંધો જ નહીં.
અને ઢાંપીને ખાજો પાછા શાક ને રોટલો
ઓવે
હવે તો બહારના નાસ્તા બાસ્તા ના કરવાના.
નહીં, આજુ છે ને આ મોકળા જેવું છે અને તું અને બે હાથવીને રાખજે પાછું.
હો, નકર બીમાર પડશો પાછા.
લઈ તો જોઈ, આ તો જોખમ છે એકલું.
હા, એ તો કહો. હા, એ વાત સાચી.
અરે એન બાપાથી આધો નહીં રહેતો. શું કીધું?
હા, એ એ વાત સાચી.
અને હાસુ શેતન રેજે પાલી હો.
હા, એ તો એ તો કહો તમે.
હું
શું
પાછો આવે.
એટલે કોઈ નહીં, આ તો અમારી વાત છે બાપ બેટાની.
અને પાછું તું છે ને મન લગન ઈચ્છી જાય છે, આપણે શું હોય ઘરનું બધું હેડ્યું જાય.
એ તો ભલસક તમે ચિંતા મત કરો તો કમ્પ્લીટ તમારે રેડી છોકરો થઈ જાય, કારીગર
અરે આપણે તો જો
હમ લે પેલા ફોન
થઈ જાય કમ્પ્લીટ.
અને તું કારીગર થઈ
કર્યો તો પાછો ગાડી.
હવે હવે ગાડી વાળો આવે છે,
જાય છે આવતી સાલ તને પરણે જાય એટલે આપણે વેટ કરવી માટે.
હા,
આવે છે ગાડી વાળો.
એવું છે તેલ કે આવી નહીં એટલે આપણે હું તને મસ્ત એક
હા
આમ હું કહું તું ઉતરાયણ આવવાનો
લઈ આવી.
ઉત્તરાયણ હવે હવે હાલ જે ઉત્તરાયણ દાડા કેટલા થયા
આવા ઉતરણ બુતરણ કોઈ નહીં, ભૂલી જવાનું અને
તો આપણે આવશું
હવે તો હવે તો પેલા દસ દાડા રહ્યા ઉત્તરાયણ ના હવે શું આવવાનું ઉત્તરાયણ કે
જો મન લગે નીચે જવાનું. આ નીકળ તો ઘણા ઉતરણ બહુ.
આપણે બે એક દાડો આવશું કે
આપણે તારે ઈખી ને હવે તારે.
સારું તાણે તો હેડો તાણે તમે સુખ શાંતિ.
તો કાકા તમે હવે ભલસંગની બેન આવો ને તો જતા રહો ઓયથી. હવે અમારે રિક્ષા આવે છે રોડે રોડે રિક્ષા આવે છે તમે હવે
એટલે આવે છે સાધન પાછું?
હાસવીન જાજો,
રિક્ષા આવી છે પેલા ચેકામાં નહીં ભવનામાં
લાવ અરે મને આલો ને તમે બધે
હવે
એને રિક્ષા કરી છે
ઘેર તારો.
હાસવીન જાજો હો બેટી.
પછી આવે છે. હા હા
અને હાથીને જાજો, સુખ શાંતિ ધંધો કરજો બરોબર.
હો
એ હારો આવજો તાર.
અને તું મન લગન ઈસી જાજે
હો એ હા હા
એ હા.
હો.
હા.
મારું બધું છોકરું હતું આમ મસ્તીખોર, પણ હારો હવે ફાવશે નહીં.
મને બે દાડા રહ્યો તો મને ફાવશે તો નહીં હવે, પણ શું કરીએ,
મારે તો પણ અપલખનું હતું, પણ હવે હેડો હવે એના કરિયર સારું કરીને તો કશો વાંધો નહીં, એને તો ધંધો તો વળે.
છોકરાની મેલ્યો. હા,
લેડો તાણ હું તો ઘેર જઈને કોક કામ કરું.
આમ તો પેલું ભલશે છોકરો ધંધે તાર મેલ દીધો નહીં, હું તો સારું કર્યું પાછું, કારણ કે જો તમારું હેડ્યું જાય.
હા હા, અને એનું તો કરે કે તાણે
હા તો અને આપણે હવે મજૂરી કેટલી ગળા કરીએ.
વાત હાચી છે. હવે આપણે તો હવે પોકાડ્યું ઠેઠ.
હા, આપણે તો આયુષ્ય પતી ગયું.
અરે તો હવે એની રીતે સુખ શાંતિ ધંધો કરશે.
હમ.
લડો તાણ.
હા, મારી બેટી બીપીની ગોળીઓ ઘટી ગઈ છે અને લેવા જાવ પણ હાલ તો આરામ કરવા દો, ખોટી તબિયત વીક થઈ ગઈ સાત તો. અરે રામ,
લે આ બંધણી
એટલે આવો આવો બચ્ચે આવો, બેહો બેહો.
લે છે મૂંઝા છો
આ થોડા વાદળ કરે છે તે તબિયત હાલ તો વીક છે અધુરમપુરી તો જબ્બર.
અને દુકાન ચમ બંધ છે?
આ દુકાન આ થોડી તબિયત બગડી છે કે તે આ ઘેર થોડું ખાઈને આરામ કરું કે થોડી વાર પછી જવું કીધું.
હા, ઓવે આ મારું બધું કાલ વધનાનું વાદળા કરે છે ને વધનાનું લગભગ મેં જેવું નતું આવતું.
હવે મેં આ સાઈડ બનાસકાંઠામાં ભણાતો પણ આપણે તો ખાલી વાદળ કે ના આવે સારું વળી એમ કોક તાણે.
મારે પુળાઈ બહાર પડ્યા છે, થોડી છે એ પલાળી નાખે લગભગ જો આવશે તો.
એ વાત સાચી. અને છો રોજ હમણાં દેખાતા નહીં
હમ હમણાં તો આડાવડું કોમ નહીં. કાલ તો છોકરાને સુરત મૂક્યો કે જે આખો દાડે એની દળિયોમાં હતો.
સુરત મેં એમ?
ઓવે
ના ના સારું કર્યું હેડો, સારું સારું.
પેલા ભાઈ વાહચંગના છોકરા હારે મૂક્યો છે, કીધું લઈ જાજે એટલે એ તો સુધરે. હે તાણ
ના ના સાચી કમાઈ સારું, બે પૈસા તમારે કોમ લાગે કે વળી હાલ થોડો.
હા, મારે થોડો ટેકો થાય હોય તો ઘરનું તો હું આજે તાણ
હા ના ના રાગે રાગે કરે જવાનું આપણે હાલ શું હતો છે ઢોરા છે બીજું ઘરનું કામકાજ કરું થોડું ઘણું.
બસ બીજું શું કોમ છે હાલ તો અમે.
તે મારે હારું થોડુંક ચા ને ખોડ ને બીડીઓ લઈ થોડી.
એ તો હું પછી ખોલું એટલે તમને કહું દુકાન. હાલ તો વધે ને હાલ તરત આવ્યો જ છું. ખાધું ના આરામ કરે, તબિયત થોડી વીક છે કે તે આરામ કરાય ગયો થોડી વાર.
ઓવે, તે દવા બવા લીધી કે?
ગોળીઓ હાલ તો થઈ રહી બીપીની, તે લાભ બી છે હવે પાછી.
દવા લેજો ને, નકર આ વાદળોનું પાછું વધારે થાય ને.
ના ના દવા તો છે પણ આજ થઈ રહી છે કે તે હમણાં જવું છે.
ઓવે, તો છેલ્લા આજે આવું હું.
તે મોડા આવો બે પેલા હાલ છેલ્લે દોઢ વાગ્યો હોય ને હાલ તો તો ચાર વાગે જેવા આવજો દુકાન, હતો ને તમ તાર.
ઓવે,
હું આવું છું દીકરા હેડો.
હા હા.
ઓ બંધણી ભજીયા.
અલ્યા ભાઈ આવો,
આવો આવો, આ ખુરશી લાવો રહ્યો હમણાં.
બેહો.
બંધણી, શેમ આજ તો દુકાન બુકાન બંધ રાખી છે, કોઈ ખબર પડતી નહીં.
બોલો બોલો. આ થોડી તબિયત બગડી જશે, કીધું આરામ કરવા જો. હાલ તરત ખાધું ને પાછો હાલ ઊંચો થતો મો પલસંગ આયા તે વાતચીત કરતા બે જણા.
એવું છે, બરાબર.
ઓવે
અને આમ બીજી શાંતિ છે કે?
બસ બીજે ભગવાનના રાખો પા.
આમ હું તો કીધું શેમ આજ તો બંધણી દુકાન બંધ કરી દીધી.
અને પેલું શું છે, ફોન બોન આવે કે નહીં? પેલા છોકરા પહોંચે કે નહીં?
છોકરા પહોંચે પહોંચે હવા હવે હવારમાં પહોંચ્યા તો કે હમણાં આઠ વાગે જેવો ફોન આવ્યો તો.
આવ્યો તો ફોન? ઓવે, સુખ શાંતિ પહોંચે કે?
હવે તાર ચિંતા ના કરવાની, છોકરાને જો મેલ્યા પછી કોઈ ચિંતા કરવાની.
બસ બસ. ના ચિંતા નહીં, પણ આ તો હમાસા લેવા પડે.
એ વાત સાચી, અમારે લેવા પડે, બાકી તારો છોકરો રેડી થઈ જાય.
તમારે લેવા પડે કેમ?
હા, નકર મારે હું એક ફોન હતો જ, એ છોકરા ના લીધો.
શું કેવું?
મારે તો હવે કીધું ચાલશે.
ના ના, કશો વાંધો નહીં. તાર તાર ફોન કરવો હોય ને તો મારે કને આવવાનું, હું કરી આવજો, કશો વાંધો નહીં હો.
હો. હમ લડો બંધણી તાન, તમે દુકાન ખોલો એટલે મને કહેજો, બરોબર?
મોડો રિંગ કરું તમને.
લડો બેહો વાચન.
હા
હવ
બોલો વાત છે, શાંતિ છે કે?
કેમ આયા હતા? હવ કેમ આયા તા રે?
એ આયા તો દુકાને, પણ હું આયા તો ઘેર નહીં, પછી મારા ઘેર આયા સીધા.
એવું છે એમ?
ઓવે ઓવે.
હું જ કીધું કોઈ પૈસા પૈસા માગવા આવ્યા હતા.
ના ના યાર એવું શું હશે હાલ તો ભાઈ એમ તો છોકરો હવે કમો થઈ જાય, તૈયાર થઈ ગયો એવું લાગે ટૂંક સમયમાં.
ના થાય,
હવે એ તો હાલ તો નહીં પણ મહિના ચેડ બે મહિના ચેડ તો કમાહે પણ થોડું ઘણું.
એ થાય, પણ મારો છોકરો લઈ ગયો પાછો હો.
હા હા એ તો વાત કરી હતી ને એને મને
હમ બાકી જો હમ મારા છોકરાને કોઈ કેવું પડે ના.
કે વાત કે વાંચવાનો છોકરો લઈ ગયો છે કે. એ વાત તો સાચી.
શું કેવું?
ગમો તમારો છોકરો યાર નોમ છે યાર.
હમ અને મારું રાખે છે કે
હા છે ને વળી તમારો વળી.
તો પછી હા, તો જો આપણે છોકરાને જેટલું આકામ રાખો ને એટલું રે.
હમ વાત સાચી છે.
શું કેવું?
હમ
થોડો આખોટો રાખવો પડે.
મારું કોઈ કોમ હતું તમારે?
કોમ તો હતો આપણે પેલું નતો લોખંડ લાવી મારે ધાબુ ભરવા કે બિલ આલવાનું છે, તાર ઓળખી તો જ છે.
ઓવે ઓવે.
કીધું હેડો, કીધું કાલે આવતા હેડો.
પણ એ હું હંગાત નહીં આવીશું, મારે દુકાને કોઈ બેહે એવું જ નહીં.
શેમ
તમે કા જઈ અને ખાલી મને રિંગ કરાવી હું વાત કરી દે તો વાંધો નહીં.
એવું છે?
હવ
હાલો તો ફોન કરાયો.
હા
તમારે એક તો ખરી ટાઈમે ટાઈમ મારું કોમ આવે ને તો આ ટાઈમ નહીં હોતો.
પણ એ તો ના દોવા ગયા છતી હોય. હાલ દુકાને કોઈ બેહવું છે નહીં, મારે શું કરું, હું એકલો જ છું.
હાડો એમ કરીએ.
હા, હડતા આવજો.
હા, બંધણી નરવા નહીં.
મારા ઓળશા પચીસ પચીસ લાખનું ઘર કરે છે ને એક રૂપિયા સારું કઈ મરી જાય. વિચાર કરો તમે, પેલું બિલ તોડાવવા માટે લઈ જાય. જો જો બંધાણી મોરે કરી ખબર છે કે બિલ તોડાવે તો મજા આવે થોડી ઘણી, પૈસા ઘણા વધી કે પચીસ પચીસ લાખના ઘર કરે છે ને લાખ લાખ રૂપિયા કોઈક આવક આવે છે, તો એ વીસ હજારમાં પચાસ હજારમાં તોડાવવા લઈને જાય. હવે મોસમ મને તો ઊંઘવા દેજો, લોહી પી જાય. હા રામ.
બોલ ની.
હું હવે અડધું તો ઈસી ગયો છું, પણ મારો ઉતરાયણે ઘેર જાવ.
હા, અલે આ ઘેર જાવે કે થોડું આવ્યું છે ને એ નહીં આવે. તારા ઘેર હું લાડવા ઠાર્યા છે? ઓય ગળથી સોનું મોનું ઊંધું ગાલીને.
અરે તો હવે તો ઈસી ગયો છું, પણ નહીં.
હા, અલે આ હડો નહીં ગયો. આ તો હજી તો તું ચાર ટોક આપતો જ છે, એટલે તો આખું બાકી પડ્યું બધું.
અલ્યા, આઠ પેલ તો પોઈન્ટ કાપો છું,
ઓ હડો પણ કાપે છે તું અમુક ટાઈમે ચેવડી નાખે છે બધું ચા પ્રમાણ ભ્રમણ કરીને ખબર નહીં પડતી. તું કારીગર થાય ને પછી જા. ઉતરાયણના કોઈ લાડવા નહીં ઠાર્યા તારા ઘેર. અને તારો બાપો તો એમ કહે મારા છોકરા રીપાડી મળ્યો, તમારો છોકરો તો કોઈ ઘેર જવાની વાત કરે છે તું લ્યા.
પણ જવા દે કે મને.
અલ્યા પણ હું તો છું ને જાવું જા, તારા બાપા ફોન કરીને કે
એટલે મારા બાપાનો જ ફોન.
ઉપાડી કે.